નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર અને દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો. ત્યારે ખેડૂત જગતના નવ મોટા સમાચારની વાત કરવામાં આવે તો સૌથી પહેલા આપણે વાત કરીશું મિત્રો, ગઈકાલે જે વરસાદી ઝાપટા પડ્યા છે તેના લીધે ખેડૂતો હાલમાં ખૂબ જ ચિંતામાં આવ્યા છે. જી હા મિત્રો, ગઈકાલે કાલે જે મેઘરાજાની તોફાની બેટિંગ શરૂ કરી છે તેના લીધે ગુજરાતનું હવામાન અત્યારે બગડ્યું છે અને ત્યારે ભારે ગરમી વચ્ચે ગુજરાતના અનેક વિસ્તારોમાં અત્યારે મેઘરાજા બેટિંગ કરી રહ્યા છે. મિત્રો, અગાઉ પણ હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી હતી કે એકથી પાંચ માર્ચ ગુજરાતમાં કમોસમી વરસાદ થશે અને તેવું બન્યું છે. ત્યારે ગુજરાતમાં વિવિધ વિસ્તારોમાં જેવા કે બનાસકાંઠા, દ્વારકા, મોરબી, ઉત્તર ઉત્તર પ્રદેશ, gujarat, ડાંગ વગેરે વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે અને અત્યારે અમદાવાદમાં કરા સાથે વરસાદની શરૂઆત થઈ હતી. જે ગઈકાલે વરસાદ પડ્યો છે તે નોંધપાત્ર વરસાદના લીધે હાલમાં સમગ્ર ગુજરાતમાં ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે અને ખેડૂતો માટે ફરી એકવાર વરસાદી જે વરસાદ આ કમોસમી વરસાદ પડ્યો છે તે ખૂબ જ મોટી મુશ્કેલીઓ ઊભી કરી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હજી ગુજરાતીઓને એલર્ટ રહેવા અને સાવધાન રહેવા અંબાલાલ પટેલે કહ્યું છે, કેમ કે હવામાન નિષ્ણાંત દ્વારા આજે પણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરી છે અને અફઘાનિસ્તાન અને આસપાસના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાઈ શકવાના કારણે ગુજરાતમાં માવઠાની શક્યતાઓ છે. મિત્રો, આગામી કેટલાક કલાક દરમિયાન ગુજરાતના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ વડોદરા, છોટાઉદેપુર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, સોમનાથ, કચ્છમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે માર્ચ મહિનામાં ગરમીની શરૂઆત થવાના બદલે માવઠાની શક્યતાનું કારણ જણાવતા હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે હાલમાં અફઘાનિસ્તાન અને આસપાસના વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, તેને કારણે ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજસ્થાનના દક્ષિણ પશ્ચિમી ભાગમાં અન્ય એક સાયકલ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે અને જેના લીધે ગુજરાતમાં બે દિવસ વરસાદની શક્યતા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે સિમ કાર્ડને લઈને મોટો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવે છે. જી હા મિત્રો, બે હજાર ચોવીસમાં એક જ આધાર કાર્ડથી નવથી વધારે સિમ કાર્ડ ખરીદનારને પચાસ હજારથી લઈને બે લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે અને જો કોઈ વ્યક્તિનું નવું સિમ કાર્ડ મેળવવા બીજા સરકારી આઈડીનો ઉપયોગ કરતો જણાશે તો તેમને ત્રણ વર્ષની જેલની સજા થશે અને પચાસ લાખ દંડ કરવામાં આવશે, તો નવો કાયદો લાગુ થશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે કૃષિ મંત્રીની મોટી જાહેરાત, એટલે કે મિત્રો કૃષિ મંત્રી રાઘવજી પટેલે પ્રતિમણ કપાસના ટેકાના ભાવની બે હજાર રૂપિયાની ભલામણ કરી છે. મિત્રો, મગફળી જેવા રોકડિયા પાકોની અંદર સો સો રૂપિયા ટેકાના ભાવની ભલામણ કરી હતી, જ્યારે ડાંગરમાં પાંચસો સાઠ, બાજરીમાં છસો સિત્તેર રૂપિયા અને જુવારમાં અગિયારસો રૂપિયા અને મકાઈમાં નવસો રૂપિયા. એ રીતે કઠોળના પાકમાં તુવેરમાં અઢારસો રૂપિયા અને મગમાં નવસો રૂપિયા, અડદમાં રૂપિયા અઢારસો ને ચાલીસ અને તલમાં ત્રેવીસોની માંગણી કરવામાં આવી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે સ્માર્ટ મીટરની કામગીરી શરૂ કરવામાં આવી છે. મિત્રો, તમે બધા જાણો જ છો કે ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ સ્માર્ટ મીટરને લઈને હાલમાં ખૂબ જ ઝડપીથી એમ કે કામગીરી કરી રહી છે. મિત્રો, વાત કરવામાં આવે તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાડી રહી છે, જેના કારણે વીજળીનો વેડફાટ ઘટાડો થશે અને આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં બે હજાર પચીસના અંત સુધીમાં એક પોઈન્ટ ત્રીસ કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટ મીટર આપવાનો ટાર્ગેટ રખાયો છે. મિત્રો, વાત કરવામાં આવે આ મીટર લગાવવા માટે વીજ ગ્રાહકોએ કોઈ ચાર્જ આપવાનો રહેશે નહીં અને વીજળીનો ઉપયોગ કરવામાં મોબાઈલની માફક રિચાર્જ કરવું પડશે. એટલે કે જો તમે રિચાર્જ કરાવશો તો તમારા ઘરમાં વીજળીની લાઇટ થશે, નહીંતર પછી તમારી લાઇટ ગુલ થઈ જશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે આવતા મહિને ચૌદ દિવસ બેંકો બંધ રહેશે. એટલે કે મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનો બીજો મહિનો એટલે કે ફેબ્રુઆરી જ્યારે હવે પૂરો થયો છે અને માર્ચ મહિનાની આજે ત્રણ તારીખ છે, ત્યારે માર્ચ મહિનાની શરૂઆત સાથે જ બેંકોમાં ઘણી રજાઓ રહેશે. મિત્રો, ભારતીય રિઝર્વ બેંક દ્વારા દર મહિનાની શરૂઆત પહેલા બેંક રજાઓની યાદી જાહેર પાડવામાં આવે છે. ત્યારે આવી સ્થિતિમાં જો તમારે આગામી મહિનામાં કોઈ મહત્વપૂર્ણ કાર્ય હોય તો માર્ચમાં બેંકની રજાઓની સૂચિ ચોક્કસપણે તપાસો અને કારણ કે રિઝર્વ બેંક ઓફની રજાઓની સૂચિ ચોક્કસપણે તપાસો અને રિઝર્વ બેંક ઓફ બેંક દ્વારા જાહેર કરાયેલ રજાઓની યાદી અનુસાર માર્ચ મહિનામાં બેંકો ચૌદ દિવસ બંધ રહેશે અને માર્ચમાં મહાશિવરાત્રી, રમઝાનની શરૂઆત, હોલિકા દહન, ગુડ ફ્રાઇડે વગેરે કારણે બેંકો ઘણા દિવસો સુધી બંધ રહેશે. આ સિવાય બીજા અને ચોથા શનિવાર અને દર રવિવારે બેંકોમાં રજા રહેશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે હોસ્પિટલોએ પોતાનો નિર્ણય પરત ખેંચ્યો છે. મિત્રો, આપણે બધાએ તમને થોડા દિવસ પહેલા અપડેટ આપી જ હતી કે ગુજરાતની ત્રણસોથી વધુ ખાનગી હોસ્પિટલોએ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત બાકી નાણાંને લઈ સરકાર સામે બાયો ચડાવી હતી. જો કે હોસ્પિટલોએ નિર્ણય કર્યો હતો કે છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરીના અંતર્ગત કોઈ સારવાર નહીં કરે. જો કે આ મામલે સરકાર સાથે સમાધાન થઈ જતા હોસ્પિટલોએ પોતાનો નિર્ણય પરત ખેંચ્યો છે અને આ યોજના અંતર્ગત સારવાર લઈ શકાશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ખેડૂતો માટે પંદર લાખ રૂપિયાની સહાય યોજના, એટલે કે મિત્રો આર્થિક મદદ કરવા માટે મોદી સરકાર દેશના ખેડૂતોને પીએમ કિસાન એફપીઓ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂત ઉત્પાદન સંગઠનને પંદર લાખ રૂપિયા આપવામાં આવશે અને દેશભરના ખેડૂતોને નવો કૃષિ વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય પણ આપવામાં આવશે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે પંદર ખેડૂતોએ એક સાથે મળીને એક સંસ્થા અથવા કંપની બનાવવાની રહેશે અને નેશનલ એગ્રીકલ્ચર માર્કેટની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ રજીસ્ટ્રેશન કરાવી શકાશે અને તમે પંદર ખેડૂતો ભેગા થઈને એક સંસ્થા ચાલુ કરીને તમે પંદર લાખ રૂપિયાની લોન લઈ શકો છો, જે ખૂબ જ સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા ગુજરાત રોજબરોજ માહિતી.